નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વર્ગની અંદર થર્મોમીટર અને એનો ઉપયોગ કેવી રીતે થાય છે એ આપણે જોઈશું. જો થર્મોમીટર જે છે એ થર્મોમીટરની અંદર લેબોરેટરીનું થર્મોમીટર અલગ હોય છે અને ક્લિનિકલ થર્મોમીટર અલગ હોય છે, બરાબર? થર્મોમીટર એ કેવી રચના છે? તો કાચની આ નળી ટાઈપ રચના હોય છે અને એની અંદર આ લેબોરેટરીનું થર્મોમીટર છે કે જેની જે રેન્જ જે છે એ -10 અંશ સેલ્સિયસથી 110 અંશ સેલ્સિયસ સુધી તમે માપી શકો. સેલ્સિયસ જે છે એ તાપમાન માપવા માટેનો એકમ છે. હવે આ નીચે જે લાલ રંગનું તમને દેખાય છે, બરાબર, એ મર્ક્યુરી એટલે કે પારો કહેવાય. પારો એક એવો ગુણધર્મ ધરાવે છે કે જ્યારે તાપમાનમાં થોડો ઘણો ફેરફાર થાય એટલે સીધી આ નળીની અંદર તે ઉપરની તરફ ચડે છે. હવે અત્યારે હાલ આ જે આપ જોઈ શકો છો કે થર્મોમીટરમાં અત્યારે હાલનું તાપમાન જે છે એ 32 અંશ સેલ્સિયસ તાપમાન જેટલું બતાવે છે, બરાબર? હવે આપણે એક કામ કરીએ, આ પાણી, આ જે પાત્ર છે એ પાત્રની અંદર આપણે પાણી લઈ અને પછી એનું તાપમાન માપીશું. એમાં જે પારાવાળો જે ભાગ છે એને આપણે આ પાણીમાં ડૂબોડવાનું છે, બરાબર? તો જુઓ, જેવું પાણીમાં ડબોડ્યું એટલે પાણીનું તાપમાન જે છે બહારના વાતાવરણ કરતાં ઠંડુ છે, એટલે આ તાપમાન જે 32 અંશ સેલ્સિયસ તાપમાન બતાવતું હતું એની જગ્યાએ અત્યારે હાલ 27, 28ની આસપાસ આ પારો એનું તાપમાન બતાવે છે. તો આ રીતે આપણે તાપમાન માપી શકીએ છીએ. જે જ્યારે આપણા શરીરની અંદર આપણું શરીર ગરમ ગરમ લાગે એટલે આપણે ડૉક્ટર જોડે જઈએ છીએ, તો ડૉક્ટર જોડે જે થર્મોમીટર હોય છે એને ક્લિનિકલ થર્મોમીટર કહેવાય, કે જે થર્મોમીટર જે છે એ આપ જોઈ શકો છો કે 35 અંશ સેલ્સિયસ તાપમાનથી 42 અંશ સેલ્સિયસ તાપમાન સુધી આ જે ક્લિનિકલ થર્મોમીટર જે હોય છે એ તાપમાન માપતું હોય છે. એટલે જ્યારે પણ આનાથી વધારે કોઈ તાપમાન વાળો જગ્યા હોય, એવું લાગતું હોય કે વધારે તાપમાન છે, તો એ તાપમાન આપણા આ ક્લિનિકલ થર્મોમીટરથી માપવા જોઈએ નહીં, બરાબર? ખ્યાલ આવ્યો કે ના આવ્યો? સમજણ પડી? બરાબર? આ યાદ રાખજો. અસ્તુ.